માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આવ્યા હતા અમે બાલવા ગામ અને બાલવા ગામના કલાકાર એટલે કે ગુજરાતના બેતાજ બાદશાહ સ્વ મણિરાજભાઈ બારોટના ગામમાં આવ્યા છીએ અમે. અને આજે હું આવ્યા છે એટલે કે હું આજે એમનું ઘર બતાવીશ અને એમનું ગામ બતાવીશ અને આનો પૂરો વિડીયો આપણી ચેનલમાં એક છે ઓલરેડી. તો ફરીથી એકવાર તમને એમનું ગામ બતાવીશ. અને અમારે નરેશ ઠાકોર છે, એમનો વિડીયો બનાવવાનો હતો આજે, એટલે એમની સાથે આવ્યો હતો. તો લાવો આજે ફરી તમને એમનું ઘર બતાવી દઉં અને એમનું ગામ બતાવું. તો ચાલો આપણે મણિરાજભાઈ બારોટનું ઘર જોવા જઈએ. અને મિત્રો, મણિરાજ બારોટ બાલવા ગામના છે અને આ બાલવા ગામ અમારા ગામ નજીક આવેલું છે. તો આ એમનું ઘર જ છે. તમને અંદરથી બતાવું થોડું, કારણ કે આપણે બાલવા ગામમાં પહેલાં આવી ગયા છીએ. મિત્રો, અંદર જતાં જ પહેલાં જ મણિરાજભાઈ બારોટના કુળદેવી માતાજીનું મંદિર છે, શ્રીગોત્ર માતાજીનું, તમે જોઈ શકો છો. તો અહીંયા હવન રાખવામાં આવે છે અને રાજલબેન બારોટ અને રસિકભાઈ બારોટ, યોગેશભાઈ બારોટ એ અહીંયા આવે છે. તો કોમેન્ટમાં જય શ્રીગોતર માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. અને એમનો મહેલો છે મણિરાજભાઈ બારોટનો, તમે જોઈ લો, આ બધા ઘર એમના છે અને મણિરાજભાઈ બારોટનું ઘર આ છે. અને હાલ અહીંયા કોઈક રહે છે, આપણને ખબર નહીં કોણ રહે છે. ઘર બંધ છે પણ બાઇક અહીંયા છે. તો આ મણિરાજભાઈ બારોટનું ઘર છે અને અહીંયા હવન ને રમેલ સિગોતરમાંની રાખવામાં આવે છે, બારે માસ હોય છે. તો એ પણ તમે યુટ્યુબમાં જોઈ લેજો. અને એમને આ રસિકભાઈ બારોટનું ઘર છે અને મણિરાજભાઈ બારોટનું. તો ચાલો હું તમને અંદરથી બતાવું. મિત્રો, અંદરથી તમે જોઈ શકો છો મણિરાજભાઈ બારોટનો ફોટો લગાવેલો છે અને ફોટા પર પણ લખેલું છે ડાયરાના બેતાજ બાદશાહ સનેડો સ્વર્ણ મણિરાજ શિવરામભાઈ બારોટ. અને એમની જન્મ તારીખ હતી 1/6/1964 અને એમની મરણ તારીખ છે 30/9/2006 મણિરાજભાઈ બારોટની. અને મિત્રો, આ મણિરાજભાઈ બારોટનું પહેલું સોંગ આવેલું હતું હાલો દશામાને ધામ. અને એમની દાદીનો ફોટો છે, મણિરાજભાઈ બારોટની દાદીનો ફોટો છે. અને મણિરાજના પિતાનું નામ હતું શિવરાજભાઈ બારોટ. અને આ મણિરાજભાઈ બારોટના ફોટા તમે જોઈ શકો છો મિત્રો, બીજો ફોટો. અને અંદરથી ઘર તમે જોઈ શકો છો મિત્રો, અંદરથી પણ લોક મારેલો છે. અહીંયા રાજલબેનને આવે તો ઘર ખોલવામાં આવે છે અંદરથી ઘર. તો હવે આપણે તમને બહારથી બતાવીએ અને શિવગત માતાજીના દર્શન કરાવીએ અને પછી આપણે જવાનું છે ગામ જોવા.
તો મિત્રો, આપણે ઘર બતાવી દીધું. તો આ બહારથી ઘર કંઈક આવું છે. હજુ સુધી ઘરમાં ફેરફાર થયો નથી, કારણ કે મણિરાજની યાદગાર માટે આ ઘર હજુ એમને એમ જ છે, કારણ કે આરા જ ઘરમાં રહેતા હતા એરા, એટલે ઘર હજુ ત્યાં સુધી એવું ને એવું રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો, હજુ ધાબાવાળું બનાવ્યું નથી. અને ઘરના આગળ જ મોટો એક લીમડો છે અને આ જગ્યા બધી એમની છે. અને આ સિગોતર માતાજીનું મંદિર, એ હું તમને દર્શન કરાવું સિગોતર માતાજીના. તો મિત્રો, આ સિગોતર માતાજીનું મંદિર છે. તો કોમેન્ટમાં જય સિગોતરમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈએ ગામ જોવા. અને મારે નરેશ ઠાકોર ગાડી વળતી કરે છે, એ પણ તમને બતાવું. અને આ બીજા માતાજીનું મંદિર છે, જોઈ લો મિત્રો. અને એમની ઘરની એક્ઝેક્ટ સામે હનુમાન દાદાનું મંદિર છે, નાગેશ્વર મહાદેવનું મંદિર અને ખેજડિયા હનુમાન દાદાનું મંદિર. અને સામે બાજુમાં ડેરી છે, એ પણ તમને બતાવું. અને કઈ સ્કૂલમાં મણિરાજભાઈ બારોટ અભ્યાસ કર્યો હતો પ્રાથમિક શાળામાં, એ શાળા પણ તમને બતાવશું. કારણ કે થોડો અભ્યાસ બાલવા ગામમાં કર્યો હતો અને થોડો અભ્યાસ અમારી બાજુમાં કાંસા ગામ છે, એ કાંસા ગામમાં કર્યો હતો. તો હાલ અહીંયા કોઈ રહેતું નથી, પણ અહીંયા કોઈક આવશે, મણિરાજ ને દીકરી આવશે, સેજલબેન બારોટ અને રાજલબેન બારોટ આવે ત્યારે આપણે અહીંયા આવશું અને વિડીયો બનાવશું. અને અમારે નરેશ ઠાકોરની ગાડી, નરેશ ઠાકોરની, અને એમની બીજી પણ એક ચેનલ છે કોમેડી ગુરુ ક્રિશ, તો એમના ભાઈને એટલે કે ક્રિશ ઠાકોર બ્લોગ. તો હવે આપણે જઈએ ગામમાં અને ગામ તમને બતાવીએ. અને હનુમાન દાદાનું મંદિર અને અમારે આ નરેશ ઠાકોર અંદર જ બેઠા ઠંડા ખાઈ છે. તો ચાલો હવે આપણે જઈએ ગામમાં. તો આપણે સ્વ મણિરાજભાઈ બારોટના ગામમાં આવી ગયા છીએ અને આ પ્રાથમિક શાળા તમે જોઈ શકો છો. આ પ્રાથમિક શાળામાં સ્વ મણિરાજભાઈ બારોટે અભ્યાસ કરેલો છે. એ અત્યારે થોડી રિપેરિંગ કરીને મોટી બિલ્ડિંગ કરી છે. આ પ્રાથમિક શાળા છે. અને આ બાલવા ગામની દૂધ ડેરી, મહિલા દૂધ ઉત્પાદક સરકારી મંડળી, આ બાલવા ગામની ડેરી. અને આ બાલવા ગામનું ગોદરું કહેવાય. અને આપણે હાલ આ બાજુથી આવ્યા મણિરાજભાઈ બારોટના ઘરેથી. અને આ ગામ છે અને આ બાજુ પણ ગામ છે. તો તમને ગામની થોડી ગલીઓ બતાવું ક્યાં થઈને જવાનું. અને આ બાલવા ગામનું બોર્ડ તમે જોઈ શકો છો મિત્રો.
અને આ સાઈડમાં બાલવા ગામની ગ્રામ પંચાયત છે, તો એ પણ તમને બતાવું. તો મિત્રો, આ છે ગ્રામ પંચાયત બાલવા ગામની અને સામે 8 કિલોમીટર જો એટલે ડીસા હાઈવે આવે છે અને 4 કિલોમીટર છે અને એની આગળ શિગોતર માતાજીનું મંદિર આવે છે. તો શિગોતર માતાજીનું મંદિર 2 કિલોમીટર અને બાલવા ગામ. અહીંયા વડલા પહેલાં હતા, અત્યારે થોડા કટિંગ કરી દીધા છે ને અહીંયા મોટો વડલો હતો એ પણ કાપી નાખ્યો છે અને અહીંયા હજુ હજુ વડલા છે. તો હું તમને હજુ ગામ બતાવું, તો ચાલો આપણે જઈએ ગામમાં. મિત્રો, તમને બાલવા ગામ બતાવ્યું અને આ બાલવા ગામનું આરોગ્ય કેન્દ્ર છે અને હવે આપણે આ બાજુ જવાનું છે, તો આપણે હવે જઈએ એ બાજુ. તો મિત્રો, આ બાલવા ગામ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે તમને મણિરાજભાઈ બારોટનું ઘર બતાવ્યું અને મણિરાજભાઈ બારોટનું ગામ બતાવ્યું અને હવે અમે આવી ગયા છીએ ડાયરેક્ટ ઘરે, કારણ કે થોડી ઉતાવળ હતી અને આવીને તો તરત ગાડી પણ અંદર મૂકી દીધી. તો મિત્રો, અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે મણિરાજ બારોટના ચાહક હોય તો મણિરાજભાઈ બારોટનું નામ લખજો અને કયા ગામથી વિડીયો જુઓ છો એ પણ કોમેન્ટ કરજો, તો અમને પણ ખબર પડે કે કયા કયા ગામ સુધી વિડીયો જાય છે અને મણિરાજભાઈ બારોટના કેટલા હજુ ચાહકો છે એ અમને ખબર પડે. તો અને અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી અને જય હનુમાન દાદા.